નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ દ્વારકામાં નોકર સાથે બનેલી ઘટના પર. આજના સમયમાં યાત્રા કરવી કેટલી સરળ થઈ ગઈ છે. બસ, ટ્રેન કે વિમાન કંઈ પણ પકડો, કલાકોમાં સો સો કિલોમીટર પાર થઈ જાય. પરંતુ એ જ યાત્રા જો સો વર્ષ પહેલાં કરવી પડતી તો એ દરેક પગલું ભક્તિની કસોટી સમાન હતું. ધૂળથી ભરેલા રસ્તાઓ, ગરમ સૂરજનો તાપ, પાણીના અછતવાળા વિસ્તાર અને વચ્ચે જંગલી પ્રાણીઓનો ભય. છતાં લોકોના મનમાં ભક્તિ એટલી અડગ કે બધા કષ્ટો પણ નડતા ન હતા. એવા જ એક નાના ગામમાં રહેતા હતા શેઠ હરિપ્રસાદ, ગામના સૌથી ધનિક અને માનનીય વેપારી. ગામમાં તેમનું ઘર એ સમયનું એક મહેલ કહેવાતું. લાલ ઈંટોથી બનેલું, મોટા કાટલાના દરવાજા અને ઘરમાં અવિરત સુખ સંપત્તિ. પરંતુ આ સંપત્તિની પાછળ એક વ્યક્તિનો વિશ્વાસ, ઈમાનદારી અને મહેનત હતી. શેઠનો નોકર રમણલાલ, જેને બધા પ્રેમથી રમણ કહી બોલાવતા હતા. રમણ બાળપણથી જ શેઠના ઘરમાં કામ કરતો. અનાથ હતો, પણ શેઠે તેને પોતાના ઘરનો સભ્ય માની લીધો હતો. ધીમે ધીમે તે શેઠનો સાથીઓ, સલાહકાર અને સૌથી વિશ્વાસુ માણસ બની ગયો. ઘરની દરેક જરૂરિયાત, વેપારના દરેક હિસાબ, બધું તે સાંભળતો. શેઠ ઘણીવાર કહેતા, રમણ વગર મારું ઘર અંધારું છે. પરંતુ રમણના મનમાં એક અધૂરી ઈચ્છા લાંબા સમયથી દબાઈ રહી હતી, દ્વારકાધીશની યાત્રા કરવાની. સો વર્ષ પહેલા જ્યારે તેના બાળકનો જન્મ થયો ત્યારે એણે પ્રતિજ્ઞા લીધી હતી કે હું ભગવાન દ્વારકાધીશને પગપાળા જઈ દર્શન કરીશ. પરંતુ જીવનના ભાર અને કામની જવાબદારીઓ વચ્ચે માનતા વર્ષો સુધી અધૂરી રહી ગઈ. તેની પત્ની શારદા ઘણીવાર કહેતી કે હવે તો બાળકો મોટા થઈ ગયા છે, ઘર પણ સંભાળે છે, તમે હવે માનતા પૂરી કરો. ભગવાનની વાતમાં વિલંબ સારો નહીં હોય. રમણ હંમેશા મૌન રહેતો. તેને શેઠની સેવા કરતા એટલો પ્રેમ હતો કે પોતાનો ધર્મ પણ કામની વચ્ચે રાખી દેતો. એક સાંજ શેઠના ઘરના બારણે બેઠેલો રમણ ચૂપચાપ વિચારી રહ્યો હતો. આકાશમાં સૂર્ય ઢળી રહ્યો હતો. મનમાં ધીમો અવાજ આવ્યો, ક્યારે સુધી રાહ જોવો છો રમણ? ભગવાન રાહ જોઈ રહ્યા છે. એ જ ક્ષણે રમણે મનમાં નક્કી કર્યું કે હવે વિલંબ નહીં, આવતીકાલે શેઠ પાસે વાત કરવી જ પડશે. બીજા દિવસે વહેલી સવારે શેઠ પોતાના ઓરડામાં વેપારના હિસાબ જોઈ રહ્યા હતા. રમણ ધીમેથી અંદર આવ્યો. શેઠજી, એક વિનંતી હતી, તેણે નમ્રતાથી કહ્યું. શેઠે ચશ્મા ઉતારી પૂછ્યું, હા રમણ, કહો. મારે દ્વારકા જવાનું છે. વર્ષો પહેલા લીધેલી માનતા છે. હવે ભગવાનની આજ્ઞા લાગે છે કે જવું જ જોઈએ. શેઠ થોડા સમય સુધી વિચારમાં પડ્યા પછી બોલ્યા, રમણ, તું જે કહી રહ્યો છે એ યોગ્ય છે. માણસને પોતાના ધર્મની ફરજ પહેલાં રાખવી જોઈએ. પણ હાલ ઘણા કામ છે. આવતો મહિનો પૂરો થાય પછી જા, અને જતા પહેલાં મારી સાથે જરૂર મળજે. રમણે ધીરજ રાખી. મહિનો વીતી ગયો.
તે વચ્ચે ઘરમાં યાત્રાની તૈયારી ચાલી. જૂના કપડાં ધોઈને બાંધવામાં આવ્યા, લોટ ચોખાનું સગવડ રાખવામાં આવ્યું અને પગમાં પહેરવા માટે નવી સંપલ બનાવી. પત્ની શારદા વારંવાર કહેતી કે સાવધ રહેતા જજો, રસ્તામાં પાણી ન મળ્યું તો તકલીફ થશે. બાળકો પિતાની ગોદમાં બેસીને પૂછતા, પિતાજી, દ્વારકા કેટલી દૂર છે? ભગવાન ખરેખર સમુદ્રમાં રહે છે? રમણ હસીને કહેતો, હા બેટા, ત્યાં સમુદ્ર પોતે ભગવાનને સ્પર્શે છે. એક સવાર બધાને આશીર્વાદ આપી રમણ શેઠના ઓરડામાં ગયો. શેઠે પૂછ્યું, તૈયારી થઈ? હા શેઠજી, રમણે કહ્યું, માત્ર આશીર્વાદ જોઈએ. શેઠે થોડી ક્ષણ વિચાર્યું અને પૂછ્યું, કેટલો ખર્ચ આવશે? લગભગ સો રૂપિયા, રમણે નમ્રતાથી કહ્યું. શેઠે તરત જ પોતાની તિજોરીમાંથી સો રૂપિયા કાઢ્યા અને હાથમાં આપતા કહ્યું, આ તારા છે, યાત્રામાં ઉપયોગ કરી લેજે. પછી તેમણે વધુ સો રૂપિયા કાઢ્યા અને રમણને આપતા કહ્યું કે આ દ્વારકાધીશને મારી તરફથી અર્પણ કરજે. મને ખબર નથી હું ક્યારે જઈ શકીશ. રમણના આંખોમાં પાણી આવી ગયું. શેઠજી, આપનો આ આશીર્વાદ છે. હું ભગવાન સમક્ષ આપનું નામ જરૂર લઉં. તે દિવસ પછી રમણ પોતાના સફરના રસ્તે નીકળી પડ્યો. પગપાળા ગંગા જમનાની માટી પર પગ મૂકતો, ભજન ગાતો અને મનમાં એક જ ધ્યેય, દ્વારકાધીશના દર્શન. રમણ હવે પોતાના માર્ગે નીકળી પડ્યો હતો. ગામની બહાર નીકળતા જ પાછળ વળી જોયું. દૂર ઘરના ઝાઝાક પર ઊભેલી પત્ની શારદા હાથ હલાવી રહી હતી. બાળકો આંખોમાં આંસુ લઈ પિતાને જોઈ રહ્યા હતા. રમણનું મન ભરાઈ આવ્યું. તે બોલ્યો, દ્વારકાધીશ, મારી આ યાત્રા તારી ઈચ્છાથી પૂર્ણ થવા દેજે. સૂર્ય ઉગ્યો, પગલાં આગળ વધ્યા અને ધૂળ ઉડી. પગપાળા યાત્રા એટલે માત્ર ચાલવું નહીં, પણ વિશ્વાસ સાથે ચાલવું. રસ્તામાં ક્યારેક ઝાડની છાયા નીચે આરામ લેતો, ક્યારેક કોઈ પાળિયા કે સરોવર પાસે પાણી પી લેતો. કેટલાક ગામવાળા તેને ભોજન આપતા, તો ક્યાંક ભૂખ્યા તરસ્યા રાત્રિ પસાર કરવી પડતી. પંદર દિવસ વીતી ગયા. પગ ફાટ્યા, સંપલના ફાટેલા તાણે લોહી નીકળતું, પણ મનમાં ભગવાનનું નામ એટલું પ્રબળ હતું કે દુઃખ ભૂલી જતો. એક દિવસ તે એક નાના વનમાં પહોંચ્યો. ત્યાં એક યાત્રી સંત મળી આવ્યો. દસ પંદર ભક્તો ભજન કીર્તન કરતા ચાલતા હતા. રમણે પણ એમની સાથે જોડાવાનું નક્કી કર્યું. સાંજ પડતા બધાએ એક ખાલી મેદાનમાં તંબુ નાખ્યું. ભજન ચાલ્યું, ધૂન વાગી અને વાતાવરણ પવિત્ર થઈ ગયું. પણ રાત ચડતા એક પ્રશ્ન સૌના ચહેરા પર દેખાયો, જમવાનું શું? રમણે આસપાસ જોયું, ક્યાંય રસોઈની તૈયારી નહોતી. તેણે સંતના વડાને નમ્રતાથી પૂછ્યું કે મહારાજ, રસોઈ કેમ નથી બનતી? બધા યાત્રીઓ થાકેલા છે, કશું જમવાની વ્યવસ્થા છે? વડાએ ઊંડો વિશ્વાસ લીધો, ભાઈ, આજનો દિવસ દુર્ભાગ્યનો છે. યાત્રા દરમિયાન અમારું ખિસ્સું ક્યાંક ખોવાઈ ગયું. આજ રોજ ખાવાનું પણ નથી વિચાર્યું હતું. ભૂખ્યા ભક્ત પણ ભગવાનનું નામ તો લઈ શકે. રમણને અંદરથી ધક્કો લાગ્યો.
તેના હાથમાં શેઠના આપેલા દ્વારકાધીશને અર્પણ કરવાના સો રૂપિયા હતા. મનમાં અંદરથી અવાજ આવ્યો, આ તો ભગવાનના નામે જ છે. જો આજે ભૂખ્યા ભક્તોને ખવડાવું તો શું એ પણ ભગવાનને અર્પણ ગણાશે નહીં? તે મનમાં દ્વારકાધીશને યાદ કરીને બોલ્યો, હે પ્રભુ, આ અર્પણ તારા નામે જ છે. આજ તારા ભક્તો ભૂખ્યા છે તો એ જ તો તારી સેવા છે. તે બધા પૈસા વડાને આપ્યા અને કહ્યું કે આ લ્યો મહારાજ, આજના ભોજન માટે ઉપયોગ કરો. વડાએ આશ્ચર્યથી પૂછ્યું કે ભાઈ, આ તો તમારી યાત્રાનો ખર્ચ હશે, તમે શું ખાશો? રમણ સ્મિતથી બોલ્યો, હું દ્વારકાધીશનો દાસ છું. જે તેમને ખવડાવે તેને ભૂખ કેવી રીતે રહે? રાતે સૌએ ભોજન લીધું, આનંદ થયો, ભજન ગાયા. પણ રમણના મનમાં એક પ્રશ્ન ઘેરાયો, શું શેઠના સો રૂપિયામાંથી આ ભોજન કરાવવું યોગ્ય હતું? ભગવાનની અર્પણ રકમ તો અલગ હતી. તે આખી રાત ઊંઘી શક્યો નહીં, પણ મનમાં એક શાંત અવાજ આવતો હતો કે જ્યાં ભક્ત છે ત્યાં તારી ઈમાનદારી પણ પ્રભુના સાથે છે. આ રીતે દિવસો પસાર થતા આખરે દ્વારકા આવી પહોંચી. રમણના પગ ધૂળથી ઢંકાઈ ગયા હતા, આંખોમાં આંસુ હતા. સમુદ્રના કિનારે ઊભો રહીને જ્યારે તેણે પ્રથમવાર દ્વારકાધીશના મંદિરનો શિખર જોયો ત્યારે શરીર કંપી ગયું. તે બોલ્યો કે હે દ્વારકાધીશ, હું આવી ગયો. મંદિરની સીડીઓ ચડીને તેણે હાથ જોડ્યા. દિવ્ય પ્રકાશ, ઘટના નાદ, ધૂપની સુગંધ અને ભક્તોના નાદ વચ્ચે તે તન્મય થઈ ગયો હતો. તેની આંખો બંધ થઈ ગઈ હતી. મનમાં એક જ ભાવ, હું તારો છું પ્રભુ. અર્પણ માટે હાથમાં બચેલા પૈસા કાઢ્યા, માત્ર થોડા જ રહ્યા હતા. તે બોલ્યો, હે પ્રભુ, મારી ભૂલ જો થઈ હોય તો માફ કરજો મને. શેઠના આપેલા પૈસામાંથી તારા ભક્તોને ખવડાવ્યા. મને ખાતરી છે કે એ પણ તારી સેવા જ ગણાશે. તે પૈસા અર્પણ કરીને દ્વારકાધીશના ચરણોમાં માથું ટેકાવ્યું. મંદિરના પૂજારીએ તેને આશીર્વાદ આપતા કહ્યું કે ભાઈ, ભગવાન તારા હૃદયની શુદ્ધતાથી પ્રસન્ન થયા છે. તું સાચો ભક્ત છે. યાત્રા પૂર્ણ થઈ. રમણ પાછો પોતાના ગામ તરફ વળ્યો. મનમાં આનંદ હતો, પણ એક ધમો અને ધીમો ભય પણ. શેઠને કેવી રીતે કહું કે અર્પણના પૈસા બીજા માટે વાપર્યા? તે વિચારી રહ્યો હતો, શેઠને કહું તો કદાચ સમજી લેશે કે ગુસ્સો થઈ જશે. પરંતુ સત્ય છુપાવવું રમણના સ્વભાવમાં નહોતું. તે નક્કી કરી લીધું, જે બન્યું તે સત્ય રીતે કહી દઈશ. દ્વારકાધીશના દર્શન કરીને રમણલાલ પરત ગામ તરફ વળ્યો. પગલાં ધીમા હતા, પણ મન શાંત હતું. તેને લાગતું હતું કે હવે મારી માનતા પૂર્ણ થઈ. ભગવાને મને આશીર્વાદ આપ્યો. લાંબી યાત્રા પછી એક સવાર તે પોતાના ગામની સીમા પર પહોંચ્યો. દૂરથી જ ગામના મંદિરે ઘંટ વાગતા સંભળાયા. પક્ષીઓના કલરવમાં બાળપણની યાદો તરબોળ થઈ ગઈ. તેના ચહેરા પર આનંદનો પ્રકાશ ઝળહળતો હતો.
જેમ જ ઘરની બહાર પહોંચ્યો, બાળકો દોડી આવ્યા. પિતાજી, દ્વારકા જઈ આવ્યા. તે હસ્યો, બાળકોને ગળે લાગ્યા. પત્ની શારદા આંસુ ભરી બોલી કે ભગવાનની કૃપા, તમે સલામત પાછા આવ્યા. બધાએ ખુશી વ્યક્ત કરી, પણ મનમાં એક જ વિચાર, હવે શેઠને મળવું છે. આગલી સવાર તે શેઠના ઘરે ગયો. શેઠ હરિપ્રસાદ પોતાના દીવાનખંડમાં હિસાબ જોઈ રહ્યા હતા. રમણ નમ્રતાથી અંદર પ્રવેશ્યો. શેઠજી, હું પરત આવી ગયો, તે બોલ્યો. શેઠે હસતા કહ્યું, આવો રમણ, દ્વારકાધીશના દર્શન થઈ ગયા? હા શેઠજી, ભગવાનની કૃપા. થોડી વાતચીત પછી શેઠે પૂછ્યું, અને મેં જે સો રૂપિયા આપ્યા હતા એ દ્વારકાધીશને અર્પણ કરવા તે આપી આવ્યા? રમણના ચહેરા પર ક્ષણિક મૌન છવાઈ ગયું. તેના હાથમાં કંપી ઉઠ્યા. શેઠે ધ્યાન આપ્યું. શું થયું રમણ? રમણ ધીમા અવાજે બોલ્યો, શેઠજી, એ વિષયમાં હું એક સત્ય કહેવા માંગુ છું. શેઠના ચહેરા પર ગંભીરતા છવાઈ ગઈ. સાસુ બોલ, શું થયું? રમણે આખી ઘટના કહી. કેવી રીતે વનમાં યાત્રીઓ ભૂખ્યા હતા, કેવી રીતે એણે ભગવાનના નામે એ પૈસા ભોજન માટે વાપર્યા અને કેવી રીતે દ્વારકાધીશ સમક્ષ આ વાત સ્વીકારી માફી માંગી. તે બોલ્યો, શેઠજી, હું જાણું છું કે એ રૂપિયા આપના હતા, પણ એ દિવસ ભગવાનના ભક્તો ભૂખ્યા હતા. હું માનું છું કે તમને ખવડાવવું એ જ ભગવાનને ખવડાવવું હતું. જો મેં ભૂલ કરી હોય તો હું તૈયાર છું દંડ માટે. શેઠના ચહેરા પર કાળો ક્રોધ છવાઈ ગયો. તાત્કાલિક ઊભા થયા, બોલ્યા, શું કહ્યું તે? મારા ભગવાનને આપવા માટેના પૈસા તું રસ્તામાં ખાઈ ગયો? તું ધર્મના નામે ચોરી કરી? રમણના હૃદયમાં વીજળી સામું દુઃખ ઉતર્યું. ના શેઠજી, મેં કશું ચોર્યું નથી, એ ભગવાનના ભક્તો માટે જ વાપર્યા. પણ શેઠ વચ્ચે બોલી પડ્યા, ચૂપ, મને બહાના ના આપ. હું વર્ષોથી તારા પર વિશ્વાસ કરતો હતો, પણ તે મારા વિશ્વાસનો દગો કર્યો, ખૂન કર્યું. જય, હવે આ ઘર છોડી દે. હવે તું મારા માટે નોકર નહીં, પાપી છે. રમણ ચોંકી ગયો. આંખોમાંથી આંસુ ટપકી ગયા. તે બોલ્યો, શેઠજી, ભગવાનને સાક્ષી રાખીને કહું છું, મેં કંઈ પણ પોતાના માટે નથી લીધું. જો ભૂલ ગણાય તો દંડ સ્વીકારું, પણ મને ચોર ન કહો. શેઠે ગુસ્સે તપીને તેની તરફ ઘસી જઈ તેને એક જોરદાર થપ્પડ મારી. બહાર નીકળી જા મારા ઘરમાંથી. ઓરડામાં એક ક્ષણ માટે શાંતિ છવાઈ ગઈ. એ રમણ ધીમેથી માથું નમાવી બોલ્યો કે જાઉં છું શેઠજી, ભગવાન તમારું કલ્યાણ કરે. તે બહાર નીકળી ગયો. હાથમાં માત્ર યાત્રાનો લાક લાકડી અને આંખોમાં વેદનાની આંસુધારા. પત્ની શારદા દોડી આવી. શું થયું? તે બોલ્યો, હવે અહીં રહેવું યોગ્ય નથી. ભગવાન જાણે છે મેં સત્ય કર્યું, પણ માણસને સમજાવવું છે ને એ બહુ અઘરું છે, બહુ મુશ્કેલ છે. બાળકો શીશો પાડતા પિતાની પાછળ દોડી આવ્યા, પણ રમણે હાથ ઉઠાવી રોકી લીધા. બાળકો, આ પણ ભગવાનની ઈચ્છા છે. એક દિવસ સત્ય પ્રગટ થશે. તે ગામ છોડીને નીકળી ગયો. રાત્રિના અંધકારમાં ધૂળ ભરેલા રસ્તા પર ચાલતો, ક્યાં જવાનું એ જાણતો ન હતો.
મનમાં ફક્ત એક જ શબ્દ ગૂંજતો, દ્વારકાધીશ. તે રાત્રે શેઠ હરિપ્રસાદને ઊંઘ ન આવી. તેના મનમાં ગુસ્સો, અહંકાર અને એક અજીબ ચિંતા છવાઈ ગઈ. તે વિચારી રહ્યો હતો, એ રમણ વર્ષોથી મારો વિશ્વાસુ માણસ હતો. શું ખરેખર એ ચોરી કરી શકે? પણ અહંકારને મનને દબાવી દીધું, ના, ભૂલ કરી મારી નથી, એની છે. એ રીતે કેટલાક દિવસ વીતી ગયા. રમણ ક્યાં ગયો તેની કોઈને ખબર ન રહી. એક દિવસ શેઠના ઘરમાં અજીબ ઘટના બની. એક ગ્રાહક વેપારના પૈસા આપવા આવ્યો હતો. શેઠે તિજોરી ખોલી. અંદરથી રમણનો જૂનો હિસાબનો ખાકો એટલે કે ચોપડો મળી આવ્યો. તે ચોપડામાં લખેલું હતું, દ્વારકાધીશના અર્પણના રૂપિયામાંથી મેં ભગવાનના ભૂખ્યા ભક્તોને ખવડાવ્યા. આ પાપ નહીં, પરોપકાર છે. જો શેઠજી આ વાંચે તો પ્રભુ તેમને સાચી સમજ આપે. શેઠના હાથમાંથી જે ચોપડો હતો એ પડી ગયો. આંખોમાંથી આંસુ વહેવા લાગ્યા. તે બોલ્યા, હે દ્વારકાધીશ, મેં તો પોતાના ભક્તને અપમાનિત કર્યો. તે ઘૂંટણીએ પડીને રડવા લાગ્યા. પત્ની દોડી આવી, શું થયું? શેઠ બોલ્યા, મેં નિર્દોષને દોષી ઠરાવ્યો, મારા રમણને. શેઠ હરિપ્રસાદ એ રાત આખી જાગ્યા. રમણનો ચહેરો વારંવાર આંખ સામે આવતો. તેના નિર્દોષ શબ્દો, માથું નમાવતી નમ્રતાથી અને છેલ્લા બોલેલા શબ્દો, સત્ય એક દિવસ પ્રગટ થશે. શેઠજી શેઠની અંદર કંઈક તૂટ્યું. સવારે તેમણે સૌને બોલાવ્યા અને કહ્યું કે જો કોઈને રમણ વિશે ખબર હોય તો મને તાત્કાલિક જાણ કરજો, હું તેને શોધવા જાઉં છું. બધા આશ્ચર્યચકિત. એક શેઠ જે પોતાના અહંકાર માટે ખ્યાત હતો, આજે પસ્તાવાથી ભરી ગયો. બીજી તરફ રમણ ગામ છોડીને દૂરના એક આશ્રમમાં પહોંચી ગયો હતો. આશ્રમમાં સંતો ભજન કરતા, સેવા કરતા. રમણ પણ ત્યાં રહીને પોતાના જીવનનો અર્થ શોધવા લાગ્યો. તે ભગવાનની સેવા કરતો, યાત્રાળુઓને પાણી પીવડાવતો અને રાત્રે ચાંદનીમાં ભજન ગાતો. કોઈ પૂછતું, ભાઈ, તમારું નામ શું? તે હળવી સ્મિત સાથે કહેતો, હું દ્વારકાધીશનો દાસ છું. બસ એટલું જ. તેનું મન શાંતમાં હતું. પરંતુ ક્યારેક પત્ની અને બાળકોની યાદ હૃદય ચીરી જતી. ત્યારે તે માત્ર એક જ વાક્ય બોલતો, જે થયું તે પ્રભુની ઈચ્છા હતી. ગામમાં શેઠનું મન હવે કોઈ કામમાં નહોતું. તે રોજ મંદિરે જઈ માફી માંગતો. એક દિવસ મંદિરના પૂજારીએ કહ્યું, શેઠજી, માણસને માફી માત્ર ભગવાન પાસે નહીં, પણ જેને દુઃખ આપ્યું હોય તેના પાસેથી પણ માંગવી જોઈએ. શેઠનું મન ધોવાઈ ગયું. તે તાત્કાલિક પોતાના ગાડીમાં થોડો સામાન લઈને રમણને શોધવા નીકળ્યો. દિવસો સુધી શોધખોળ પછી એક નાના ગામમાં તેને ખબર પડી કે અહીં એક ભક્ત રહે છે, જે રોજ સવારે ભોજન ભોજન વિના ભજન કરે છે. બધા તેને રમણ ભક્ત કહી બોલાવે છે. શેઠ તરત ત્યાં પહોંચ્યા. આશ્રમની બહાર એક વૃદ્ધ ભક્ત ઘંટ વગાડી ભજન કરી રહ્યો હતો. એ જ રમણ હતો. શેઠના પગ લથડ્યા. દોડી જઈ રમણના પગે પડી ગયા. રમણ, મને માફ કર, મેં તારી ઈમાનદારી પર શંકા કરી, તને અપમાનિત કર્યો. રમણ ચોંકી ગયો. તરત ઊભો કરી બોલ્યો કે શેઠજી, એવું ન કહો. જે થયું તે પણ ભગવાનની ઈચ્છા હતી. કદાચ એ જ મારો પરીક્ષાકાળ હતો. શેઠ રડી પડ્યા. મેં તને ઠપકો આપ્યો, થપ્પડ મારી, આજે મને એ હાથ શરમાવે છે. રમણના ચહેરા પર એક દિવ્ય શાંતિ હતી. તે બોલ્યો, હે શેઠજી, માણસ જે કરે તે પ્રભુના હાથથી જ થાય છે. જો તમે મને પાટું મારી કાઢ્યો તો કદાચ ભગવાને એથી મને વધુ નજીક બોલાવ્યો. તે સમયે આશ્રમના પૂજારીએ બંનેને બોલાવ્યા અને ભક્તો, આવો મંદિરના આંગણે. આજે દ્વારકાધીશની પ્રતિમાના ચરણોમાંથી અજવાસ નીકળે છે. બંને ત્યાં ગયા. મંદિરની અંદર એક અંજવાળું ફેલાતું હતું. સુગંધિત હવામાં ધૂપની ગંધ ફેલાઈ રહી હતી. હો પ્રતિમા સામે જોતા બંનેના હાથ જોડાઈ ગયા. પૂજારીએ જણાવ્યું કે આ પ્રકાશ ભગવાનની પ્રસન્નતાનું લક્ષણ છે. એકે વિશ્વાસથી અર્પણ કર્યું, બીજાએ પ્રસ્તાવાથી પોતાનું હૃદય શુદ્ધ કર્યું. બંને હવે ભગવાનની કૃપાના હકદાર છે. શેઠે રમણના હાથ પકડી કહ્યું કે હવે તું મારો નોકર નથી, મારો ભાઈ છે. મારા ઘરમાં નહીં, મારા હૃદયમાં રહે છે. રમણ સ્મિતથી બોલ્યો, શેઠજી, મને હવે અહીં સેવા કરવી છે, પરંતુ હું રોજ તમારા માટે પ્રાર્થના કરીશ. શેઠે માથું નમાવ્યું, રમણના પગે હાથ મૂક્યો અને પાછા વળ્યા. પણ તે રડતા જ હતા, કારણ કે આજે તેમણે પ્રથમ વખત માણસમાં ભગવાન જોયા હતા. હો. કેટલાક વર્ષો બાદ ગામમાં જ્યારે કોઈ ભક્ત શું છે પૂછે ત્યારે વડીલો કહેતા, ભક્તિ એ રમણ જેવી ઈમાનદારી છે, માફી એ શેઠ જેવી સમજ છે અને ભગવાન એ છે જે બંનેના હૃદયમાં વસે છે. મંદિરની ઘંટીઓ વાગતી અને લોકો ભજન ગાતા. જે ભક્તને માનસિક ચોટ પણ સહન છે તે જ દ્વારકાધીશનો સાચો દાસ છે. અને દૂર સમુદ્રની લહેરોમાંથી જાણે અવાજ આવતો, સત્ય કદી મરે નહીં, ભક્તિ કદી થાકે નહીં. મિત્રો, આ વાર્તા લેખકના વિચારો દ્વારા આની કાલ્પનિક રચના કરવામાં આવી છે. તેમાં આવતા તમામ પાત્રો, દ્રશ્યો બધું જ કાલ્પનિક છે. વીડિયો જોવા માટે.